India 9 News, Mirror of Truth.
વિજાપુર તાલુકાના પ્રાથમિક શાળાના આચાર્યશ્રીઓને તમાકુ મુક્ત શૈક્ષણિક સંસ્થા અંતર્ગત બીઆરસી ભવન, વિજાપુર મુકામે તાલીમ આપવામાં આવી. જિલ્લા ટોબેકો સેલ, મહેસાણા અને તાલુકા હેલ્થ કચેરી, વિજાપુરના માર્ગદર્શન હેઠળ જિલ્લા ટોબેકો સેલના સોશિયલ વર્કર કરિશ્મા મેડમ દ્વારા વિજાપુર તાલુકાની તમામ શાળાઓને તમાકુ મુક્ત સંસ્થા કરવાની હોય તેના ભાગરૂપે તમાકુ મુક્ત સંસ્થા કરવા માટેના માપદંડોની માહિતી આપવામાં આવી. તેમજ તમાકુ અધિનિયમન 2003 કલમ 4 અંતર્ગત જાહેર જગ્યાઓ ખાતે તમાકુ સેવન કરવું ગુન્હો છે. કલમ 6 અંતર્ગત 18 વર્ષથી નાની ઉંમરના લોકોને તમાકુ વેચાણ કરવો ગુન્હો છે. તેમજ કલમ 6 બ મુજબ શાળાના વરંડાથી 100 ચોરસ વાર ત્રિજ્યામાં તમાકુનું વેચાણ કરવું ગુન્હો છે. તે બાબત કલમોની માહિતી આપવામાં આવી. તાલુકા હેલ્થ સુપરવાઇઝર મુકેશ ચૌહાણ તેમજ બીઆરસી ભરતભાઈ પટેલ તેમજ પ્રાથમિક શાળાના આચાર્યશ્રીઓ હાજર રહ્યા. અહેવાલ નરેશજી ઠાકોર, મહેસાણા.